Gondal યાર્ડમાં China નું લસણ આવ્યું છે. ત્રીસ કટ્ટા જેટલું China નું લસણ આવ્યું. ચાઇનીઝ લસણનો ઠેર ઠેર વિરોધ. Gondal યાર્ડમાં લસણના વેપારીઓનો વિરોધ. લસણ કોણે મંગાવ્યું તેની તપાસ હજી ચાલુ છે. તો Gondal યાર્ડમાં China નું ત્રીસ કટ્ટા લસણ ઉતર્યું હતું.
China નું લસણ આવ્યું છે એવા અમારા વેપારીઓનું માનવું છે અને અમારા વેપારીઓનો લસણનો અનુભવ છે, હીરા કરતાંય વધારે લસણને પારખે છે અને બધાએ અમને બોલાવ્યા કે China નું લસણ આવ્યું છે. જોકે કાયદેસર આ માલ દાણચોરીનો ગણાય, કારણ કે China નું લસણ ભારતની અંદર બેન્ડ છે અને અમારા વેપારીઓને એવું રજૂઆત છે કે આ દેશ લેવલે યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
આજે Gondal માર્કેટ યાર્ડમાં China નું લસણ જે બેન્ડ છે ભારતની અંદર, તે Gondal માર્કેટ યાર્ડમાં અંદાજે ત્રીસેક કટ્ટા જેવું લસણ ઉતરેલું છે. અંદાજે છસો સાતસો કિલોનો જથ્થો છે. હવે લસણ ક્યાંથી આવ્યું છે, કોણે મંગાવ્યું છે, એ એક તપાસનો વિષય છે. યાર્ડના સત્તાધીશોને વિનંતી કરેલી છે અને યાર્ડના સત્તાધીશો Gujarat લેવલે પણ વાત કરશે.